નમસ્કાર દર્શક મિત્રો, Dr.Dave Arogya Mitra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હજી તમારી અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજે આપણે ઘરેલું ઉપાયમાં કબજિયાતને કઈ રીતે મટાડી શકાય તેના વિશે સમજવું છે. તો મિત્રો, કબજિયાત થઈ હોય તો એને દૂર કરવાના ઉપાય શું છે? કબજિયાત દૂર કરવાના ઘરેલું ઉપાય શું છે? કબજિયાત હોય તો શું કરવું અને કબજિયાત માટેની દેશી દવા શું છે? તો મિત્રો, આવો સમજીએ. તો સૌપ્રથમ મિત્રો, રાત્રે સૂતી વખતે એકાદ બે સંતરા ખાવાથી કબજિયાત મટે છે. મિત્રો, રાત્રે સૂતી વખતે એકાદ બે સંતરા ખાવાથી કબજિયાત મટે છે. તો મિત્રો, આ નાનકડો ટચુકડો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળ્યા હવે પછીના વિડીયોમાં.